આવી શકે તો આવજે, હું જીદ નહીં કરું. આવી શકે તો આવજે, હું જીદ નહીં કરું. આ પ્રેમ ફક્ત પ્રેમ છે, કોઈ હક નહીં કરું. આ પ્રેમ ફક્ત પ્રેમ છે, કોઈ હક નહીં કરું. આવી શકે તો આવજે, કોઈ જીદ નહીં કરું. કોઈને તમે મળવા માટે બોલાવો તો ના આવે તો દુઃખી નહીં થવાનું. પ્રેમ તમે કરો, સામેવાળો કરે એના પર એ ના રાખો. ઈચ્છાઓ તો ભરેલી છે, હું ચાહું તુજને ખૂબ. ઈચ્છાઓ તો ભરેલી છે, હું ચાહું તુજને ખૂબ. તું મળે કે ના મળે, મરજી તારી મહેબૂબ. તું મળે કે ના મળે, મરજી તારી મહેબૂબ. હું તો છું આ પ્રેમના લઈ દંશ મારી પાસમાં. હું તો છું આ પ્રેમના લઈ દંશ મારી પાસમાં. જોઈ લે મારું દિલ નથી, જોઈ લે મારું દિલ નથી લાગે તારી આગોશમાં. જોઈ લે મારું દિલ નથી લાગે તારી આગોશમાં. અટકું નહીં હું શોધતો ફરતો રહીશ તારા પ્રેમમાં. અટકું નહીં હું શોધતો ફરતો રહીશ તારા પ્રેમમાં. આવજે તું લઈને મારો, આવજે તું લઈને મારો પ્રેમ ભરી તારા દિલમાં. આવજે તું લઈને મારો પ્રેમ ભરી તારા દિલમાં. હસતો રહું, રડતો રહું, જીવતો રહું તારી યાદમાં. હસતો રહું, રડતો રહું, જીવતો રહું તારી યાદમાં. કોઈ અસર તો થઈ હશે મારા પ્રેમમાં, મારા સાદમાં. કોઈ અસર તો થઈ હશે મારા પ્રેમમાં, મારા સાદમાં. આ લાઈન, છેલ્લી લાઈન ધ્યાનથી સાંભળજો. પ્રેમના હું પારખા કરતો નથી કોઈ કાળમાં. પ્રેમના હું પારખા કરતો નથી કોઈ કાળમાં. તું રહીશ દિલમાં મારા, તું રહીશ દિલમાં મારા, તું સદા ચિરકાળમાં. તું રહીશ દિલમાં મારા, તું સદા ચિરકાળમાં. આવી શકે તો આવજે, કોઈ જીદ નહીં કરું. Thank you.
ખૂબ સરસ હિતેન્દ્રભાઈ, એકવાર જોરદાર તાળીઓ ફરીથી એકવાર.